ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. હવે આપણે જોઈએ વેદાંત માર્ગદર્શન અગર તો માર્ગદર્શિકા, વિશ્રામ નંબર ત્રીજો. તો હું કોણ છું એ વિશે ભાગ પહેલો. તો સ્થૂળ દેહનો દ્રષ્ટા છે. હવે શિષ્ય પૂછે છે કે દેહ કેટલા છે? તો ગુરુ કહે છે દેહ ત્રણ છે, સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. એમ શિષ્ય પૂછે છે સ્થૂળ દેહ એ શું છે? તો ગુરુ કહે છે પંચીકૃત પંચમહાભૂતનો પચીસ તત્વનો સ્થૂળ દેહ છે. શિષ્ય પૂછે એ પંચમહાભૂત કયા કયા છે? તો ગુરુ કહે છે કે આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી. શિષ્ય પૂછે છે પંચમહાભૂતના પચીસ તત્વો કયા કયા છે? તો ગુરુ કહે છે કે આકાશ આદિ દરેક ભૂતનો પાંચ તત્વ છે, પાંચે પાંચનો પાંચ પાંચ, એ બધા મળીને પચીસ તત્વ એટલે પદાર્થ બને છે. તો આકાશનો પાંચ તત્વો કામ, ક્રોધ, શોક, મોહ અને ભય. કોઈ પણ ભોગની ઈચ્છા થાય એને કામ કહેવાય. અહમતા એટલે મમતારૂપ બુદ્ધિ થવી તે મોહ કહેવાય. વાયુનો પાંચ તત્વો ચલન, વલન, ધાવણ, પ્રસારણ અને આકુંચન. તેજના પાંચ તત્વો ક્ષુધા, તૃષા, આળસ, નિંદ્રા અને ક્રાંતિ. જળના પાંચ તત્વો શુક્ર એટલે વીર્ય, શોણિત એટલે લોહી, લાલ એટલે લાલા એટલે લાળ, મૂત્ર અને સ્વેદ એટલે પરસેવો. હાલનું વર્તમાન વિજ્ઞાન આશરે એંશી પ્રધાન તત્વને માને છે, પણ જેમ જેમ આ શાસ્ત્ર પ્રગતિ પામશે તેમ તેમ તેને સ્પષ્ટ થશે કે પાંચ મૂળ તત્વ જ મુખ્ય છે, એથી વધારે બીજું કોઈ છઠ્ઠું છે જ નહીં. હવે પૃથ્વીનો પાંચ તત્વો તો અસ્થિ, માંસ, નાડી, ત્વચા અને રોમ, બધા મળી પચીસ તત્વોના નામ કયા છે. સૃષ્ટિના આરંભમાં આ પાંચેય તત્વો ભૂત સૂક્ષ્મ રૂપે એટલે અપંચીકૃત હતો. તેમનો જીવોના સુખભોગ માટે ઈશ્વરેચ્છાથી પરસ્પર મેળાપ થયો અને સ્થૂળ સૃષ્ટિ બની છે. તેને પંચીકરણ થયું એમ કહેવાય છે.
જેમ પાંચ ભાગીદાર ભેળા થઈને એક કંપની પેઢી આ તો બોર બનાવે એમ. હવે શિષ્ય પૂછે છે કે પંચીકૃત પંચમહાભૂત કોને કહેવાય છે? તો ગુરુ કહે છે, જે ભૂતોનું પંચીકરણ થયું છે તેમને પંચીકૃત પંચમહાભૂત કહેવાય છે. સેવક એટલે શિષ્ય પૂછે છે, પંચીકરણ એટલે શું? ગુરુ કહે છે, શાસ્ત્રમાં પંચીકરણના બે પ્રકાર વર્ણવેલા છે. પહેલો, એક એક ભૂતના બે બે ભાગ થયા, તેમાંથી દરેક ભૂતનો અડધો ભાગ કાયમ રાખી બાકીના અડધા ભાગના દરેકના ચાર ચાર ભાગ કર્યા. દરેક ભૂતનો પોતાનો અડધો ભાગ જે આપણે અલગ રહેવા દીધો છે, એમાં બાકીનો જે ભૂત રહ્યો તેમના અડધા ભાગના જે ચાર ભાગ કર્યા છે એમાંથી દરેકનો એક એક ભાગ લીધો અને તેને મોટા અડધા ભાગમાં મેળવ્યો. આ પ્રમાણે મેળવીને કરતો જે એક આખો ભાગ થયો તેને પંચીકરણ થયું એમ કહેવાય છે. હા, જેમ એક રૂપિયામાં એક જણનો પચાસ પૈસા, બાકીના ચાર જણાના સાડા બાર સાડા બાર પૈસા, એ રીતે કોઈ પાંચ મિત્રો ઉજાણીએ નીકળ્યા દાખલા તરીકે, એ સમયે દરેક પોતપોતાને ભાવતો નારંગી, કેરી, કેળા વગેરે ફળો લાવ્યા. પોતાના નારંગી, કેરી વગેરે ફળના દરેકે બબ્બે ભાગ કર્યા. અડધો ભાગ પોતાના માટે રાખ્યો અને બાકીનો જે અડધો ભાગ રહ્યો તેના ચાર ચાર સરખા ભાગ કર્યા. દરેક મિત્રને એક એક ભાગ તેમાંથી આપ્યો. આ રીતે ઉપરના પ્રકારમાં કોઈ શિષ્ય શંકા કરે છે કે દરેક ભૂતનો પોતપોતાનો અડધો ભાગ છે, તે બીજા ભૂતોના ચાર ભાગ મળી અડધો ભાગ થયો, એના સાથે ભળ્યો. બીજા ભૂતોના ચાર ભાગથી પોતપોતાનો અડધો ભાગ તિરોધાન થાય છે. તેથી આકાશ વગેરે દરેક ભૂતનું પંચીકરણ થયા પછી ભાન થવું ન જોઈએ, પરંતુ પંચીકરણ થયા પછી પણ તે તે ભૂતોનું ભાન થાય છે. માટે ઉપર આપેલી પંચીકરણની રીત એ યોગ્ય નથી. ઘણા આવું માને છે. તો શિષ્યની આવી શંકાનું નિવારણ કરવા માટે પંચીકરણનો બીજો પ્રકાર નીચે પ્રમાણે છે.
જેમ એક એક ભૂતના બે બે ભાગ કર્યા, પણ તે સરખા નહીં. એક ભૂતના પાંચ ભાગ કરી એક બાજુ ચાર ભાગ રાખ્યા અને બીજી બાજુ એક જ ભાગ રાખ્યો. આ પ્રમાણે દરેક ભૂતના બે નાના મોટા ભાગ કર્યા. પછી મોટો ભાગ જેમનો તેમ રવા દઈ દરેકના નાના ભાગના પાંચ પાંચ સરખા ભાગ કર્યા અને દરેક ભૂતના બાજુ ઉપર રાખેલા મોટા ભાગમાં એક એક ભૂતના નાના નાના પાંચ પાંચ ભાગમાંથી એક એક ભાગ લઈ મેળવી દીધો. જેમ સો ફળનો નામ તો નારંગી, મોસંબી, દાડમ, કેરી ને કેળો. હા, હવે માનો કે એક ભાઈ પાસે એંશી નારંગી અને વત્તા ચાર છે. મહા એમ કે મહાદેવભાઈ પાસે મોસંબી ચાર છે, ગંગારામ પાસે દાડમ ચાર છે, હા, પછી પ્રવીણભાઈ પાસે કેરીઓ ચાર છે અને આત્મારામ પાસે કે કેળો ચાર છે. આ રીતે એક એક ભાગમાં મોસંબી ચાર, બીજામાં એંશી વત્તા ચાર, દાડમમાં ચાર, કેરીમાં ચાર, કેળામાં ચાર. હવે દાડમના ત્રીજા ભાગમાં ચાર દાડમ, મોસંબી ચાર, દાડમ, સોરી પહેલું ચાર નારંગી, ચાર મોસંબી, એંશી દાડમ વત્તા ચાર દાડમ, ચાર કેરી અને ચાર કેળા. હવે કેરીમાં જોઈએ તો ચાર કેરી, ચાર મોસંબી, ચાર દાડમ, એંશી વત્તા ચાર કેરી અને કેળો ચાર. શિલ્યામાં જોઈએ તો કેળો ચાર, મોસંબી ચાર, દાડમ ચાર, કેરી ચાર અને કેળો એંશી વત્તા એક. આ રીતે પાંચ મિત્રો દરેક સો સો ફળ ઉજાણીએ લાવ્યા અને લઈને ઉજાણીમાં ચાલ્યા. નારંગી, મોસંબી, દાડમ, કેરી અને કેળો. પહેલા મિત્રે સો નારંગીના બે ભાગ કર્યા. પહેલા વિભાગમાં ચાર અંશ એટલે એંશી અને બીજા વિભાગમાં એક અંશ એટલે વીસ નંગ રાખ્યો. બીજા વિભાગમાં પાંચ સરખા ભાગ કર્યા, દરેકમાં ચાર ચાર નારંગી કરી રહી. આ બીજા વિભાગમાંથી ચાર નારંગીનો એક અંશ એંશી નારંગીવાળા પામેલા પહેલા વિભાગમાં મેળવી દીધો. બાકીના ચાર ચાર નારંગીના ચાર વિભાગ બીજા મિત્રોને આપ્યા. એથી પ્રથમ મિત્ર પાસે પોતાની ચોરાશી નારંગી રહી.
એ જ પ્રમાણે બીજા મિત્રે પોતાની એકસો મોરંબી મોસંબીના એંશી વત્તા વીસ ભાગ કર્યા. નાના વિભાગના પાંચ સરખા ભાગ કરી દરેકને ચાર ચાર વહેંચી આપી. આમ કરવાથી બીજા મિત્ર પાસે ચોરાશી મોસંબી રહી. એમ દરેક મિત્ર પાસે પોતાનો ચોરાશી ફળ તથા ચોરા બીજા ચાર મિત્રો પાસેથી દરેકનો ચાર ચાર ફળ મળી કુલ એક સો ફળ થયો. આ બે પ્રકારના પંચીકરણનો તફાવત છે. પ્રથમ પ્રકારમાં પંચીકૃત ભૂતોમાં અડધો ભાગ પોતાનો અને બાકીનો અડધો ભાગ બીજા ચાર ભૂતોના ભાગનો આવ્યો. પણ બીજા પ્રકરણમાં પંચીકૃત ભૂતોમાં પોતાના એકવીસ ભાગ અને બીજા ભૂતોના ચારનો એક એમ ચાર ભાગ મળ્યા. દરેકને સોના હોના હિસાબે પોતાના ચોરાશી ભાગ તથા બીજા ચાર ભૂતોના દરેકના ચાર ચાર ભાગ મળ્યા. હવે સેવક પૂછે છે કે આકાશાદિ ભૂતોનું પંચીકરણ સ્પષ્ટ રીતે સમજાવો. તો ગુરુ કહે છે કે આકાશના બે ભાગ કર્યા, એમાંથી એક ભાગ અલગ રહેવા દીધો, બીજા ભાગના પુનઃ ચાર ભાગ કર્યા. આ ચાર ભાગને આકાશના પોતાના કોઈ ભાગ સાથે ન મેળવવા, પરંતુ તેમાંથી એક વાયુના વિભાગ સાથે મેળવ્યો મેળવવો, એક તેજના વિભાગ સાથે, એક જળના વિભાગ સાથે અને એક પૃથ્વીના વિભાગ સાથે મેળવવો. હવે સ્થૂળ દેહનો પંચીકૃત પચીસ તત્વોને આ રીતે સમજાવવા સમજાવ્યો છે કે પંચમહાભૂત આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી. તો આકાશનો શોક એટલે શિરાકાશ, વાયુનો પ્રસારણ, તેજનો નિંદ્રા, જળનો લાલાશ, પૃથ્વીનો રોમ. હવે બીજો જોઈએ આ વાયુનો, તો કામ કંઠાકાશ, ધાવણ, તૃષા, સ્વેદ, ત્વચા. તેજનો જોઈએ ક્રોધ, હૃદયાકાશ, વલણ, ક્ષુધા, મૂત્ર, નાડી. જળનો જોઈએ મોહ, ઉદરાકાશ, ચલન, ક્રાંતિ, શુક્ર, માંસ. પૃથ્વીનો તત્વો જોઈએ ભય એટલે કટિયાકાશ, આકુચન, આલસ્ય, શોણિત અને અસ્થિ. દરેક તત્વના મુખ્ય ભાગ કાળા દરેક તત્વના મુખ્ય ભાગ આ રીતે મેળવ્યા છે. પંચીકરણની રીત પ્રમાણે છેલ્લા અસ્થિ તત્વથી આરંભી નીચેથી નીચેથી ઉપર જોતા જવું, વિચારતા જવું. હવે સમજણ એ છે કે આકાશના પ્રથમ બે ભાગ કર્યા, તેમાંથી એક ભાગ શિરાકાશ અલગ રહેવા દીધો. બીજા ભાગના ચાર ભાગ કર્યા, તેમાંથી પ્રસારણ વાયુમાં મળ્યો, નિંદ્રા તેજમાં મળી, લાલાશ જળમાં મળી અને રોમ પૃથ્વીમાં મળ્યા. એ પ્રમાણે વાયુના બે ભાગ કર્યા. એમાંથી એક ભાગ ધાવણ રહેવા દીધો. બીજા ભાગના ચાર ભાગમાંથી કંઠ્યાકાશ આકાશમાં મળ્યો, તૃષા તેજમાં મળી, સ્વેદ જળમાં અને ત્વચા પૃથ્વીમાં મળી. એ પ્રમાણે તેજના બે બે ભાગ કર્યા. એમાંથી એક ભાગ ક્ષુધા અલગ રાખી બીજા ભાગના ચાર વિભાગ કર્યા. એમાંથી હૃદયાકાશ આકાશમાં, વલણ ઉત્ક્રમણ વાયુમાં, મૂત્ર અને નાડી પૃથ્વીમાં મળ્યા. એ પ્રમાણે જળના બે ભાગ કર્યા. એક ભાગ શુક્ર અલગ રહેવા દીધો. બીજા ભાગના ચાર વિભાગમાંથી હૃદયાકાશ આકાશમાં, ચલણ વાયુમાં, ક્રાંતિ તેજમાં અને માંસ પૃથ્વીમાં મળ્યા. એવી જ રીતે પૃથ્વીના બે ભાગ કર્યા. તેમાંથી એક ભાગ અસ્થિ અલગ રહેવા દીધો. બીજા ભાગના ચાર વિભાગમાંથી કટ્યાકાશ આકાશમાં, આકુંચન વાયુમાં, આલસ્ય તેજમાં અને શોણિત જળમાં મળ્યા. આ પ્રમાણે પચીસ તત્વો થઈને પંચમહાભૂતોનો પરસ્પર મેળાપ થયો. હવે શિષ્ય પૂછે છે કે સ્થૂળ દેહમાં એ પચીસ તત્વો કેવી રીતે રહે છે?
Received fifty rupees on Google Pay for Business.
તો ગુરુ કહે છે, આકાશનો પાંચ તત્વો શિરાકાશ, કંઠ્યાકાશ, હૃદયાકાશ, ઉદરાકાશ અને કટ્યાકાશ છે. એમાં શિરાકાશ અનાહત શબ્દનો આશ્રય હોવાથી આ આકાશનો મુખ્ય ભાગ છે. કંઠ્યાકાશ શ્વાસોશ્વાસ ચાલે છે તેથી તે વાયુનો ભાગ છે. હૃદયાકાશ પિત્તનો આશ્રય હોવાથી તેજનો ભાગ છે. ઉદરાકાશ પીધેલા જળનો આશ્રય હોવાથી જળનો ભાગ છે. કટિયાકાશ ગંધનો આશ્રય હોવાથી પૃથ્વીનો ભાગ છે. આ રીતે હવે શિર આકાશ એટલે શિર દેશમાં રહેવાવાળું આકાશ. એ પ્રમાણે કંઠ્યાકાશ એટલે કંઠ દેશમાં રહેવાવાળું આકાશ કહેવાય છે. આ વિશ્રામના પહેલે પાને જે કહ્યું એ બરાબર વિચારવા જેવું છે, પરંતુ ઘડામાં જળ ભર્યું હોય એ જળની શીતળતા ઘડાના અણુઓમાં પ્રવેશ કરી ઘડાને શીતળ એટલે પ્રતીતિ શીતળ બતાવે છે. એમ તે તત્વોની સ્થૂળ દેહમાં પ્રતીતિ થાય માટે તે સ્થૂળ દેહના ગુણધર્મો તેમાં રહેલા છે. બીજી રીતે જોઈએ તો આકાશનો પાંચ તત્વો. શોક આકાશનો મુખ્ય ભાગ છે, કારણ કે જ્યારે શોક થાય છે ત્યારે શરીર શૂન્ય જેવું થઈ જાય છે અને આકાશ પણ શૂન્ય જેવું તો છે જ.
કોઈ ગ્રંથમાં લોભને આકાશનો મુખ્ય ભાગ બતાવ્યો છે, કારણ કે ગમે તેટલા પદાર્થો આકાશમાં મૂકીએ તો પણ તે ભરાતું નથી. એમ પદાર્થોની અતિપ્રાપ્તિ થવાથી પણ લોભ ભરાતો નથી, આ અપૂર્ણ જ રહે છે. ગીતાજીમાં ભગવાન એ લોભને મહાશનહ એટલે ખાઉધરો, મહાપાપમાં મહાપાપી તથા વેરી કહે છે. શોક અને આકાશ અતિશય સરખો હોવાથી શોકને આકાશનો મુખ્ય ભાગ ગણાવ્યો છે. કામ એટલે આકાશમાં વાયુનો ભાગ મળ્યો છે, કારણ કે કામના રૂપ વૃત્તિ અતિ ચંચળ છે અને વાયુ પણ ચંચળ છે. સમાનતા ધર્મને લીધે કામને વાયુનો ભાગ કહ્યો છે. ક્રોધ આકાશમાં તેજનો ભાગ મળ્યો છે, કારણ કે ક્રોધ થાય છે ત્યારે શરીર તપી જાય છે અને તેજ પણ ઉષ્ણ જ છે, માટે ક્રોધને તેજ ત્રીજો ભાગ કહ્યો છે તેજનો. હવે મોહ આકાશમાં જળનો ભાગ મળ્યો, કારણ કે પુત્રાદિક વિશે મોહ પ્રસરે છે અને જળબિંદુ પણ પ્રસરે છે, માટે મોહનો મોહને જળનો ભાગ કહ્યો છે. હવે ભય આકાશમાં પૃથ્વીનો ભાગ મળ્યો છે. જ્યારે ભય થાય છે ત્યારે શરીર જડ થઈ જાય છે, પૃથ્વી પણ જડતા સ્વભાવવાળી છે, માટે ભયને પૃથ્વીનો ભાગ કહ્યો છે. હવે જોઈએ વાયુનો પાંચ તત્વો, તો પ્રસારણ, ધાવણ, વલણ, ચલન અને આકુંચન. એમાંથી પ્રસારણ એ વાયુમાં આકાશનો ભાગ મળ્યો છે. પ્રસારણ એટલે પસરવું, આકાશ પણ પસરેલું છે, એથી તે આકાશનો ભાગ છે. ધાવણ એટલે દોડવું, એ વાયુનો મુખ્ય ભાગ છે. વાયુ પણ દોડે છે, માટે એ વાયુનો મુખ્ય ભાગ કહેવાય છે. વલણ એટલે વળવું, એ વાયુમાં તેજનો ભાગ મળ્યો છે. તેજનો પ્રકાશ પણ વળે છે, એથી તે તેજનો ભાગ કહેવાય છે. ચલણ એટલે ચાલવું, એ વાયુમાં જળનો ભાગ મળ્યો છે. જળ પણ ગતિ કરે છે, માટે તે જળનો ભાગ છે. આકુંચન એટલે સંકોચાઈ જવું, એ વાયુમાં પૃથ્વીનો ભાગ મળ્યો છે. પૃથ્વી પણ સંકોચ પામે છે, માટે તે પૃથ્વીનો ભાગ છે. હવે જોઈએ તેજના પાંચ તત્વો, તો નિંદ્રા, તૃષા, ક્ષુધા, ક્રાંતિ અને આળસ. આ પાંચ તત્વોમાંથી નિંદ્રા એટલે તેજમાં આકાશનો ભાગ મળ્યો છે. નિંદ્રા આવે છે ત્યારે સૂક્ષ્મ શરીર શૂન્ય બની જાય છે, જ્યારે સોરી ત્યારે શરીર શૂન્ય બને છે. આકાશ પણ શૂન્યતાવાળું છે, એથી નિંદ્રા આકાશનો ભાગ છે. બીજો જોઈએ તૃષા તરસ. તેજમાં વાયુનો ભાગ મળ્યો. તૃષા કંઠને સૂકવી નાખે છે, વાયુ ભીના વસ્ત્રને સૂકવે છે, માટે તૃષા વાયુનો ભાગ છે. ક્ષુધા તેજનો મુખ્ય ભાગ છે. ક્ષુધા લાગે ત્યારે જે ખાવામાં આવે છે એ ભસ્મ થઈ જાય છે. અગ્નિમાં જે નાખવામાં આવે છે તે પણ ભસ્મ થઈ જાય છે, માટે ક્ષુધા એ તેજનો મુખ્ય ભાગ છે.
ક્રાંતિ એટલે તેજમાં જળનો ભાગ મળ્યો છે, તાપથી શૂન્ય થાય છે, તાપથી ન્યૂન એટલે ઓછો થાય છે અને જળ પણ તાપથી ઘટે છે, એથી ક્રાંતિ જળનો ભાગ છે. આળસ્ય તેજમાં પૃથ્વીનો ભાગ મળ્યો છે, આળસથી શરીર જડ થાય છે, પૃથ્વી પણ જડતાવાળી છે, એથી આળસ પૃથ્વીનો ભાગ છે. હવે જોઈએ જળના પાંચ તત્વો: લાલાશ, સ્વેદ, મૂત્ર, શુક્ર, શોણિત. એ પાંચ તત્વોમાંથી લાલાશ એટલે જળમાં આકાશનો ભાગ મળ્યો છે, કારણ કે તે લાંબી, ટૂંકી, ઊંચી, નીચી થાય છે. આકાશ પણ ઊંચું નીચું, લાંબુ ટૂંકું ભાસે છે, માટે લાલાશ આકાશનો ભાગ છે. હવે સ્વેદ એટલે જળમાં વાયુનો ભાગ મળ્યો છે, કારણ કે સ્વેદ મહેનત કરવાથી થાય છે, પરસેવો. વાયુ પણ પંખો હલાવવાથી પ્રતીત થાય છે, માટે સ્વેદ વાયુનો ભાગ છે. હવે મૂત્ર જળમાં તેજનો ભાગ મળ્યો છે, કારણ કે તે ગરમ છે, એ જ પ્રમાણે ગરમ ઉષ્ણ પણ છે, માટે મૂત્ર તેજનો ભાગ છે. શુક્ર જળનો મુખ્ય ભાગ છે, કારણ કે તેનો રંગ શ્વેત છે અને ગર્ભના કારણરૂપ છે. જળ પણ શ્વેત પ્રકાર રંગનું છે અને વર વૃક્ષના હેતુરૂપ છે, તેથી વૃક્ષ જળનો મુખ્ય ભાગ, શુક્ર સોરી શુક્ર જળનો મુખ્ય ભાગ છે. શોણિત જળમાં પૃથ્વીનો ભાગ મળ્યો છે, કારણ કે તેને તેનો લાલ રંગ છે. પૃથ્વી પણ કોઈ ઠેકાણે લાલ છે, માટે શોણિત રુધિર, શોણિત એટલે રુધિર, આ એ પૃથ્વીનો ભાગ છે. આટલા સુધી. પછી આપણે ચાલુ વિશ્રામ આગળ બીજા ભાગમાં લઈશું. ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.